અમારા વડીલોની ઓગણીસો ઓગણપચાસની રેકોર્ડ પ્રમાણે ચોવીસ ગુંઠા જમીન હતી, તો ચોવીસો અઠ્ઠાવીસ પોઈન્ટ એંસી સ્ક્વેર મીટર થાય. ત્યારથી આજ દિન સુધી એ કાચી વાડ આપણે કરતા આવ્યા છીએ. ઓગણીસો એંસીની આસપાસ સિટી સર્વે આવ્યું ત્યારે સિટી સર્વેના રેકોર્ડ પર અઢારસો ચૌદ પોઈન્ટ ચાલીસ સ્ક્વેર મીટર ની એ રેકોર્ડ બતાવે છે. હવે જે ચોવીસો અઠ્ઠાવીસ ઓગણીસો ઓગણપચાસનો જે રેકોર્ડ છે અને બે હજાર ચોવીસની માપણી થયેલી, એમાં છસો ચૌદ પોઈન્ટ ચાલીસ લેસ બતાવે છે. હવે જે ચોવીસો અઠ્ઠાવીસ
જો અબ્બાસભાઈ, તમારો પ્રશ્ન જોયો કે મૂળ જમીનમાં આ પ્રમોલગેશન થયું, રીસર્વે થયું, એમાં જગ્યા ઓછી થઈ ગઈ. પેપર ગમે તે બોલતું હોય પણ સ્થળ પર શું પરિસ્થિતિ છે તે બહુ મહત્ત્વનો ભાગ ભજવે છે. સ્થળ પર તમારો કબજો હોય તો તમે સિટી સર્વેમાં અરજી કરી અને રીસર્વે માટે અપીલ કરી શકો છો અને ફરી માપણી કરાવી અને એ આ તમારો જે એરિયા ઘટ્યો છે તે તમે પાછો મેળવવા માટે હકદાર થાવ છો.
આજે.
પણ એના માટે તમારે જે અઢારસો ચૌદની જે એન્ટ્રી પડી છે તેને ચેલેન્જ કરી તેને રીસર્વે કરવા માટે હુકમ મેળવવો પડો. રીસર્વેનો હુકમ થશે અને જો સ્થળ પર તમારો કબજો ચોવીસો અઠ્ઠાવીસ હશે તો એ પ્રમાણેનો રેકર્ડ પર સુધારો થઈ શકવાની શક્યતાઓ રહેલી છે.